ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસના રવિવાર અને બાર વાગે પ્રગતિ મેદાનમાં બનાસકાંઠાની બેન એટલે ગેનીબેન પધારી રહ્યા છે. તેમનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો છે. તેમની સાથે સાથે ટોટાણા નિવાસી પૂજ્ય દાસબાપુ પણ પધારવાના છે અને પૂજ્ય આપણા સમાજના મોભી અને મહાન સંત એવા પૂજ્ય દોલતરામ બાપુ પણ પધારી રહ્યા છે. એઆઈસીસીનું મોવડી મંડળ પણ પધારી રહ્યું છે અને પીસીસીના પણ મોવડી મંડળ પણ પધારી રહ્યું છે. આપ સર્વ ભાઈઓને, સર્વ બહેનોને, સર્વ સમાજના લોકોને વિનંતી કરું છું કે ઓગણત્રીસ તારીખે બપોરે બાર વાગે પ્રગતિ મેદાન પાટણમાં આપ સૌ પધારી ગેનીબેનને આશીર્વાદ આપવા પધારો અને એવી આપ સૌને વિનંતી પણ કરું છું. આપ બહોળી સંખ્યામાં પધારો, વિશાળ સંખ્યામાં પધારો અને બહેનના આશીર્વાદ આપી આપ સૌ સહભાગી બનો એવી આપ સર્વ સમાજના ભાઈઓને વિનંતી કરું છું. જય સદારામ બાપા, જય સદારામ બાપા, જય સદારામ બાપા.